નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak YouTube ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. ગુજરાત હાઇકોર્ટની અંદર વિવિધ સંવર્ગની આવનાર સમયની અંદર ભરતી થવા જનાર છે, તો જેમાં બેલીફ છે, પટાવાળા છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે બેલીફની કેટલી જગ્યાઓ આવવાની છે, સ્ટેનોગ્રાફર ઇંગ્લિશની કેટલી જગ્યાઓ છે, ગુજરાતી સ્ટેનોગ્રાફરની કેટલી જગ્યાઓ છે, બેલીફની કેટલી જગ્યાઓ છે, પટાવાળાની કેટલી જગ્યાઓ છે, એટલે કે કોર્ટ અટેન્ડન્સની કેટલી જગ્યાઓ છે. આ તમામ બાબતોની આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલા જો તમે હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દો અને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર સ્પેશિયલી ગુજરાત હાઇકોર્ટની ભરતી માટેનું આપણે એક ગ્રુપ બનાવ્યું છે, જેની તમને લિંક જે છે એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ત્યાં જઈ અને તમે આપણું વોટ્સઅપ ગ્રુપ છે એને જોઈન કરી શકો છો. તો વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી લેશો. તો વાત કરીએ ગુજરાત હાઇકોર્ટની ભરતી, તો જો મેં લાસ્ટમાં પણ કહ્યું હતું કે ભાઈ બેલીફની ભરતી છે એ આવવાની છે. બેલીફની ભરતી સંભવિત 112 જગ્યાઓ માટેની જે ભરતી છે એના ન્યૂઝ તો જ્યારે પટાવાળાના લાસ્ટ પટાવાળાની જે 1400 ને પ્લસ જગ્યાઓની ભરતી હતી એની સાથે એના ન્યૂઝ પણ હતા. ઓકે, તો આજે પણ પાછા ન્યૂઝ આવ્યા છે ન્યૂઝપેપરની અંદર કે ભાઈ બેલીફ, પટાવાળા, સ્ટેનોગ્રાફર અંગ્રેજી, સ્ટેનોગ્રાફર ગુજરાતી, બરાબર. એ ઉપરાંત જે ડીવાયએસઓ છે એની પણ ભરતી હાઈકોર્ટમાં આવવાની છે. તો જોઈએ સૌથી પહેલા કેટલી જગ્યાઓ છે. તો કે ગુજરાત હાઈકોર્ટ અને જિલ્લા અદાલતો વિવિધ સંવર્ગની સીધી ભરતી જે છે, ડીવાયએસઓની 122 જગ્યાઓ, કમ્પ્યુટર ઓપરેટરની 148 જગ્યાઓ, પ્રોસેસ બેલીફની 210 જગ્યાઓ, બરાબર. તો આમ જોવા જઈએ તો જે છે 400 પ્લસ, 450 પ્લસ જેટલી જગ્યાઓ છે એ આવવાની છે. ઓકે, તો જોઈએ એની જે ઓફિશિયલ ન્યૂઝ છે એ કંઈક આ પ્રકારની છે કે ગુજરાત હાઈકોર્ટ જિલ્લા અદાલતો, ઔદ્યોગિક અદાલતો અને મજૂર અદાલતોની જગ્યાઓ માટેની ભરતી. ગુજરાત હાઈકોર્ટ એ ગુજરાત રાજ્યની ઉચ્ચ અદાલત છે, જેની હુકુમતમાં સમગ્ર ગુજરાત રાજ્યનો સમાવેશ થાય છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા હાઈકોર્ટ ઓફ ગુજરાત, જિલ્લા અદાલતો, ઔદ્યોગિક અદાલતો અને મજૂર અદાલતો એટલે કે લેબર કોર્ટની ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયા વર્ષ 2024 માટે હાથ ધરવામાં આવે છે, જેની ટૂંકી વિગત નીચે મુજબ છે. હાઈકોર્ટ ઓફ ગુજરાતની અંદર ઇંગ્લિશ સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની 54 જગ્યાઓ, ડેપ્યુટી સેક્શન ઓફિસરની એટલે કે ડીવાયએસઓની 122 જગ્યાઓ, કમ્પ્યુટર ઓપરેટર એટલે કે IT સેલમાં 148 જગ્યાઓ, ડ્રાઈવરની જગ્યા 34 જગ્યાઓ, કોર્ટ અટેન્ડન્સ એટલે કે પટ્ટાવાળા વર્ગ 4ની 208 જગ્યાઓ, કોર્ટ મેનેજરની 21 જગ્યાઓ, બરાબર. તો આ હાઈકોર્ટની જગ્યાઓ દર્શાવેલી છે. હવે જિલ્લા અદાલતો, ઔદ્યોગિક અદાલતો અને મજૂર અદાલતની જગ્યાઓની વાત કરીએ તો ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની 204 પ્લસ 10, 214 જગ્યાઓ. ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3ની જો ટેન્ટેટિવ નંબર અને વેકેન્સીઝ કે આટલી જગ્યાઓ છે અને આટલી સંભવિત જગ્યાઓ છે, બરાબર. તો ટોટલ 307 જગ્યાઓ. પ્રોસેસર સર્વર અને બેલીફની જગ્યાઓ 210, બરાબર. લાસ્ટ આપણે એક નોટિફિકેશન જોયું હતું જેમાં 107 જગ્યાઓ દર્શાવેલી હતી, સોરી, 112 જગ્યાઓ દર્શાવેલી હતી, બરાબર. તો કદાચ 210 જગ્યાઓ પણ આવી શકે છે. તો આ ન્યૂઝ છે એ આપણને પ્રાપ્ત થયા છે અને એમાં વિગત દર્શાવેલી છે કે ખાલી જગ્યાઓની વિગત ઉપર દર્શાવ્યા પ્રમાણે રહેશે અને આ સંદર્ભે ઉપરોક્ત જગ્યાઓની ભરતી માટેની જરૂરી માહિતી સાથેની વિગતવાર જાહેરાત નેશનલ ટેસ્ટિંગ એજન્સી તથા હાઈકોર્ટની અધિકૃત વેબસાઇટ exam.nta.ac.in અથવા તો એચસીજી અને જે ગુજરાત હાઈકોર્ટની વેબસાઇટ છે gujarathighcourt.nic.in અથવા તો એચસી ઓજસની જે વેબસાઇટ છે જેના ઉપર તમે હાઈકોર્ટના ફોર્મ ભરતા હો છો, તો એ વેબસાઇટ ઉપર નોટિસ બોર્ડ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. ઓકે, તો વધુ જાણકારી માટે રસ ધરાવતા ઉમેદવારોએ ઉપરોક્ત અધિકૃત વેબસાઇટ સમયાંતરે જોતા રહેવાની આથી સૂચના આપવામાં આવે છે. ઓકે, તો આ યાદ રાખજો અને જે પણ વિદ્યાર્થીઓ આની તૈયારી કરવા માગે છે એ અવશ્ય જે છે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જાઓ, ત્યાં કને તમને આને લગતી માહિતી જે છે એ તમને મળતી રહેશે. તો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરો. મળીએ આવી અવનવી માહિતી સાથે આપણી યુટ્યુબ ચેનલ Pathdarshak સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.